એ બોલા સાહેબ બોલશે. પેલા બે વાર જોકમ બે રહ્યા છે કે થાકી જાય અમે તો, પણ આજ તો Chotu પકડીને જ જવાનું છે. ઇનામ તો મને મળવાનું જ છે, તો જે થવું હોય થાય, પણ પકડીને તો રવાનું. હું
આ શાળામાં એક તો જવું નહીં હોતું અને સાહેબ મારી ઘેર મેકલ છે આ ટપ્પુ ઈવન. મારા ભણવું તો ના શાળામાં જતો રહત તાન. અમારી આવી જઈશ સાહેબ પાછા એને જ મેકલ છે અને એને પાછો આવી જાય ફટ લઈને. કોઈ મારા ઘેર નહીં આવતું ને ટપ્પુ એકલો જ પાછો મારા ઘેર આવે. હું આમ તો નહીં આવતા પાછા શાળામાં જવાના ટાઈમ તો આવી જાઉં ફટ લઈને. જવું જ નહીં આજ તો શાળામાં. હા, થેલો ચેક કરો તો કોઈ ખાવાનું લાવે હોય તો. લે આ દોરાની તો વાર જ ભૂલી ગયો છું. લાઈને પહેરી દે આજે ને શાળા પાછા છોકરો લઈ લઈશું પાછા. અમુક કોઈ વાંધો નહીં.
જોઈ લે આર્યો.
લે હાય ટપુ હોય થઈને જો મન ના પારે.
આમ તો મારા Chotu લેવા આવવાનું ના હોય. સાહેબે જો શામ જઈને ઊભો નહીં રહ્યો કી જા લઈ આય જા. એમ સીધી પટીઓ મારી તો આવ્યો બેન. આ તડકો જબ્બર પડે છે.
ટપુ શાળા બાળા જવું જ જો, હું તો નહીં આવવાનો ને શાળામાં.
ગા.
અરે ટપ્પુ, કોઈ કરી દે.
એટલે કા છોટરું ફોડી હાલ કે.
અને શું કણ રહ્યું?
શીખે આટલા શોખ આઈ શું જતો રે.
અને તું વાવ લેવા આવ્યો?
હું ખોરવા આવ્યો છું.
પેલા હંગાથી આવ્યા હતા તઈ તાન
ના લે, એ શાળામાં નહીં આવતો સાહેબ કે તું ઘેર જઈને લઈ આય.
પેલા લેવા આવ્યો તું.
ઓહો,
અને એનો છો હંગાત આવ્યો તો કે?
હંગાત નહીં, હું શાળામાં જતો હતો ને એટલે સાહેબ મને પાડી જતો કે Chotu નહીં આવ્યો. હું કહું ના, કે તાર લઈ આય ઘેર જઈ. તે અમે ત્રણ જણ આવ્યા હતા એને પકડવા.
અલે હવે બે જણા બેહી તો રહ્યા હતા બેનો ચોક.
આ કે મને થાક આવ્યો એટલે બે હતા
તે ઈ કેમ બેહી રહ્યા?
થોડા એને આવશી.
પેલા ત્રણ જણા આવી ને તઈ પકડો પેલા.
ઓહો, અને સાહેબ કી ન માલે હું
ઓહો, એક જણા પકડા, ત્રણ જણા આવ્યા છો.
પણ હું પકડીને જ ગયો Chotu.
એટલે આ બા તમે ખોટા લે, ગોડા કેવો લે. એટલે એને ભણવો છે તો આવશે એ રહ્યો.
પણ આપણે ઇનામથી જોવાનું ને,
એ વાત સાચી.
તું જોવા બતાય મને.
અરે હું તો થઈને આવ્યો, પણ એટલે બે જણા ખાલી બેઠા હતા, બાકી છોટું દેખાણું નહીં મને.
ત્યાં શું જાય તે તું
કેમ કે હું તો બજારમાં જાઉં છું લે.
બાઇક લઈને જોવાય તો?
એટલે આ બાઈક ઘેર નહીં, એટલે અમે હાઈવે જઈએ ને સાધનમાં બેસી જવું.
હા હા,
અને પેલો છોટું તો ભાડે નહીં લે. હું અહીંથી આવ્યો છું, પણ પેલા બે જણા હતા ખાલી, એ બેસી રહ્યા હતા ખાલી.
હું ખોરું છું, ખોરું તો પડશે જ ને.
એટલે આ વ્યવહાર હું આટલો ઉભો રહ્યો તોય દેખાતો નહીં. જીગા,
આ મેરે અરે એનું ઠેકાણું નહીં પાવતો, એનો વિશ્વાસ ના રહેતો.
સાચી વાત છે જીગા, સોય ના સોય જતો રસ.
જો એરો ઘેર હશે પછી તમારે ઘેર રાખશે લે.
જીગા,
સાહેબ હાજરી પૂરી દેશે તમારી.
તું વાંધો નહીં, તમારે હાજરી પૂરી જાય તો બધું વાંધો તો કે. આમ એર્યો.
એટલે જીગા એમને મેલવાનું લે, એમને હું લે મેલ્યું મને?
અરે આ ટપ્પુ આમ તને લે શું કેવું, હું આટલા આટલા ઉભો રહ્યો છું કે તને મેલ્યું?
ચમ આ મને એમને વાગ્યું તાન.
અલે ભાઈ આમ હું મેલ્યું નહીં તો તને ચોથી વાગે લે.
એટલે પણ મને વાગ્યું ને, તું એ મને હો મેલ્યું, પણ એ તું મને સોટો ખોડિયાલ
જો મારી વાત સાંભળ, હું છોટું તો ખોળાવ, પણ મેં તને મેલી નહીં, પેલા વાર રાખજે તું.
સારું લે, એમાં હું હતો. જો તું મને સોટું ખોડિયાલ ને તો મને ઇનામ મળે.
અને મને પાછું મળે.
પછી હિન્દી પેન આલે તો હું તને હું આલું એમાં?
એટલે વાત સાચી, પણ અમે એર્યો અમે ચોકણો હશે આટલામાં.
પણ આપણે તું ખોડિયાલ તો પછી આપણે બજારમાં જઈએ.
એ ટપ્પુ હું ખોરાવું.
હીરો તને લે ચોક હંતાઈ ગયો છે પાછો. અને એને ખબર છે કે જો તમે ત્રણ જણા છો કે એટલે કે મને પકડી દેજે આ ત્રણ જણા, એટલા માટે એરો હંતાઈ ગયો છે.
આ
એ જીગા,
હંતાવા એવું નહીં, શું હંતાઈ જોઈશે.
જો એરો હાથમાં આવે ને તો એનું હું તું તાર તને પકડી આલું ભાઈ.
એ જીગા હું ખોરાવું. જીગા હું ખોરાવું. લે આ જીગોને તો વાપરતા નહીં. આ દોરો મને જરે ને તાનો બધું અવર હવર થઈ જાય છે. ના હોય ને તો દોરો કાઢી જોઉં.
હા.
એટલે એરો એકણા જ આવ્યો તો.
ઓવે લે.
એટલે કોક બોલ્યું ને.
યા.
એટલે પેલા પકડ છો.
અરે આ
જીગા, Chotu છે, જવું ના જોવો.
હા. અલ્યા જો એ તને હોય ચોક્કસ હંતાઈ રહેલો તો લ્યા.
હા, ઓ પણ આપણે જોયો જ નહીં ને.
તું તને તું એકણ હતો તો તને ખબર નહીં હોય કે આમ તો જોયું.
પણ હું બધા જોઈને આવ્યો, બધો ફરી, પણ તો દેખાણું જ નહીં.
એટલે હું આમથી જ આવ્યો, પણ એરું હોય તો ત્યાં દેખાણું નતું. તું તાર ટેન્શન ના લે, ગમે તે થાય ને એટલે હું તને પકડી આલું છું. તું તાર શાળામાં લઈ જા.
હાય. તારનો હંગાત હંગાત ફરતો તો જીગા કોઈ ખબર ના પડી. અને જેવો દોરો કાઢ્યો ને જીગોને શેરી શેરી પટ્ટી માં આયા. ના હોય ને તો દોરો પહેર દઉં.
અહીંયા ટપ્પુ જો, આ પેલો રહ્યા પીને હંતાઈ ગયો સાહેબ.
હા
આ મન તો લાગે છે દોરામાં કોક છે. જેમ કે દોરો કાઢ્યો તાને જીગા એવા દેખવાનો મુ, અને દોરો પહેરેલો તો તાને નતો દેખવાનો. એટલે ના હોય તો દોરો પહેર દઉં પેલા.
જીગા, Chotu પેલી વાત છે ને, હું આ બાદ થઈને જાઉં, તું પેલી બાદ થઈને જા.
હા. એટલે પણ જતો રહેશે તો પછી શું કરશું?
બે વાર થઈ જાય ને આપડે.
પણ એ બાજુ જવા ના દે તો જો હું આ બાજુ તો નહીં જવા દઉં.
હા હા.